સમાચાર રાજકોટથી. મહાનગરપાલિકા દ્વારા મોટો નિર્ણય કરાયો છે. આજી નદી કાંઠાના નવસો ત્યાસી ગેરકાયદેસર બાંધકામોનું demolition કરવામાં આવશે. શહેરના બાપુનગર સ્મશાન વિસ્તાર, જંગલેશ્વર, એકતા કોલોની આસપાસના ગેરકાયદેસર દબાણો તોડાશે. રાજકોટના મેયર નયના પેઢડિયાએ કહ્યું, આજી નદી કાંઠે વર્ષોથી ખડકાયેલા દબાણો તોડી પડાશે. આજી રિવરફ્રન્ટનું કામ પણ શરૂ કરવાનું હોવાથી દબાણો દૂર કરવામાં આવશે. દર વર્ષે નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે, ત્યારે ગેરકાયદેસર દબાણો દૂર કરવા નોટિસો ફટકારી છે. ગેરકાયદેસર દબાણો ઊભા થવા મામલે અધિકારીઓ પાસે પણ ખુલાસો માંગવામાં આવ્યો છે.
પહેલાં નદીનો કાંઠો છે એ ખૂબ સારો અને મોટો હતો. જ્યારે પણ આ દબાણો અહીંયા થવા માંડ્યા ત્યારે આ કાંઠા ઉપર પણ દબાણ થવાના લીધે નદીનો આકાર છે એ પણ બદલાઈ ગયો છે. પણ રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે, ત્યારે આ દબાણો દૂર થાય તો રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે એ આગળ વધી શકે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.
ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. ગુજરાત એટીએસે દિલ્હી અને ભોપાલમાં દરોડા પાડ્યા. ગુજરાત એટીએસના ડીવાયએસપીની બાતમીના આધારે રેડ કરી હતી. રેડ દરમિયાન અઢારસો ચૌદ કરોડથી વધુનું નવસો સાત કિલો એમડી ડ્રગ્સ ઝડપાયું. ગુજરાત એટીએસ અને એનસીબીએ સંયુક્ત કામગીરી કરી. છેલ્લા છ સાત મહિનાથી શેડ ભાડે રખાયો છે. ભોપાલમાં રહેતા અમિત ચતુર્વેદી અને નાસિકમાં રહેતા સન્યાલ બાનાએ મળીને ભોપાલમાં એમડીનો પ્લાન્ટ બનાવ્યો હતો. આ પ્લાન્ટમાંથી પ્રોડક્શન કરતા હતા. ભાડે રાખેલ શેડમાં આધુનિક મશીન મૂક્યા હતા. સૌથી વધુ કેપેસિટી ધરાવતી ફેક્ટરી હતી. બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. ફેક્ટરીમાં પાંચ હજાર કિલો જેટલું રો મટીરિયલ મળી આવ્યું છે. સન્યાલ બાને આ પહેલા પણ ડ્રગ્સના કેસમાં પાંચ વર્ષ જેલમાં રહ્યો હતો. ફ્લેવરવાળી સોડા, ફ્લેવરવાળી આઈસ્ક્રીમ તો તમે બહુ ખાતા હશો, પરંતુ હવે ફ્લેવરવાળો દેશી દારૂ બનાવવા લાગ્યો છે. ઓરેન્જ ફ્લેવરવાળો દેશી દારૂ બનાવતી ફેક્ટરીનો પોલીસે પર્દાફાશ કર્યો. દરોડા પાડીને પોલીસે દેશી દારૂ બનાવવાની આખી ફેક્ટરી પકડી પાડી. ઘટના રાજકોટની છે, જ્યાં માંડા ડુંગર વિસ્તારમાંથી દારૂની ફેક્ટરી પકડાઈ. શિવમ સોસાયટીમાં એક મકાનમાં દેશી દારૂ બનતો હોવાની બાતમીના આધારે પોલીસ જ્યારે પહોંચી ત્યારે ચોંકી ગઈ, કારણ કે અહીં ફ્લેવરવાળો અને ફ્લેવર વિનાનો એમ બે પ્રકારનો દેશી દારૂ બનાવવામાં આવતો. પોલીસે અહીંથી એક લાખ રૂપિયાનો દેશી દારૂ, વિદેશી ઓરેન્જ ફ્લેવરની bottle, hand operated sealing machine તથા પ્લાસ્ટિકના પાઉચ બનાવવા માટેનો રોલ સહિતના મુદ્દામાલ જપ્ત કર્યા. સાથે જ સુરજ મકવાણા નામના શખ્સની ધરપકડ પણ કરી. આ ફેક્ટરી ક્યારથી ધમધમતી હતી અને કઈ રીતે દારૂ બનાવતા હતા એ દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. આ ફેક્ટરીમાં અન્ય કોણ કોણ સંડોવાયેલું છે અને દારૂની સપ્લાય ક્યાં થતી હતી એ મુદ્દે તપાસ શરૂ કરાઈ છે. છ દિવસમાં બીજી વાર રાજકોટમાંથી દારૂની ફેક્ટરી ઝડપાતા ખળભળાટ મચી ગયો છે.
ગીર સોમનાથમાં બુલડોઝરવાળી થયા બાદ હવે ગાંધીનગરના અડાલજમાં પણ દાદાનું બુલડોઝર ફરી વળ્યું. ગેરકાયદે દબાણો હટાવવા માટે રાજ્ય સરકારને દબાણકર્તાઓ સામે લાલ આંખ કરી છે, ત્યારે ગાંધીનગરના અડાલજ સ્થિત અડચણરૂપ દબાણો ઉપર તવાઈ બોલાવવામાં આવી છે. ટ્રાફિકથી સતત ધમધમતા રહેતા ત્રિમંદિર સામે આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. દાદાનું બુલડોઝર આ ગેરકાયદે દબાણ ઉપર ફરી વળ્યું. છેલ્લા કેટલાય સમયથી રાજ્યભરના વિવિધ પંથકમાં દબાણ હટાવની ઝુંબેશ યુદ્ધના ધોરણે ચાલી રહી છે. ઠેર ઠેર અડચણરૂપ બનેલા દબાણો હટાવીને વિકાસ કાર્યોને વેગ આપવામાં આવી રહ્યો છે, ત્યારે ગાંધીનગરના અડાલજમાં પણ દાદાનું બુલડોઝર ગેરકાયદેસર દબાણો ઉપર ફરી વળ્યું હતું. નવરાત્રીના પર્વ પર આદ્ય શક્તિની આરાધના થઈ રહી છે, ત્યારે બીજા નોરતે વડોદરાની ચકચારી ગેંગરેપની ઘટનાથી સંસ્કારી નગરી કલંકિત થઈ છે. એક સગીરાને ત્રણ નરાધમોએ દારૂનો નશો કરી પીંખી નાખી અને તેના મિત્રને ગોંધી રાખ્યો, ત્યારે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમે સંયોગિક પુરાવા એકઠા કરવા માટે ઘટના સ્થળે પહોંચીને વીસથી વધુ રાઉન્ડ કરીને પુરાવા મેળવ્યા. ઘટના સ્થળે દેશી દારૂની અસંખ્ય ખાલી પોટલીઓ પડી હતી, પાણીની ખાલી બોટલ અને ગ્લાસ પડ્યા હતા. રસ્તો એટલો ભેંકાર હતો કે અસામાજિક તત્વોનો અડ્ડો હોય. પીડિતાનું ગોત્રી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરાયું. બપોરે બાર વાગ્યાના અરસામાં આવેલી પીડિત સગીરાનું રાત્રે નવ વાગ્યા સુધી મેડિકલ એક્ઝામિનેશન કરાયું. ઈએનટી સર્જરી અને ગાયનિક વિભાગના તબીબોએ ચકાસણી કરી. સગીરા પોતાના મિત્ર સાથે અગાઉ પણ ઘટના સ્થળે ગઈ હતી. મિત્ર સાથે જુદા જુદા સમયે સાત વખત તેણે ભાયલી વિસ્તારની મુલાકાત લીધી હતી. દુષ્કર્મની ઘટના બાદ આરોપીઓને પકડવા પોલીસ સઘન તપાસ કરી રહી છે. શકમંદોની પૂછપરછ શરૂ કરાઈ. શહેર અને જિલ્લા પોલીસ દ્વારા રાત્રે સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ઠેર ઠેર નાકાબંધી પણ કરાઈ. અવાવરૂ સ્થળોએ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું. આ ઘટનાને લઈને ગૃહ રાજ્યમંત્રી ભાવુક થયા. વડોદરાની વાત કરતા હર્ષ સંઘવી ભાવુક થયા. કહ્યું કે એક એક પોલીસનું લોહી ઉકળી ગયું છે. આરોપી કોઈ પણ ખૂણે છુપાશે, શોધી કાઢશે. આ આરોપીઓને પકડવા મા અંબા શક્તિ આપે. સાથે ચેતવણી આપી કે તહેવારને બદનામ કરવાનું કામ ન કરતા.
આપણા પર્વને કોઈ બદનામ કરે એવું કામ નહીં કરતા તમે. તમારા માતા પિતા બધા જ તમારી ઉપર વિશ્વાસ રાખીને તમને સૌને છૂટ આપે છે. આ મા અંબે અને પોતાના ઘરમાં બેસેલી માની ચિંતા કરીને કોઈ બી ખોટું કામ કરતા એકવાર એના માટે જરૂરથી વિચારજો, એવી હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું.
દેશભરના લોકો નવરાત્રીમાં માતાજીની આરાધનામાં લીન થયા છે, ત્યારે પ્રાણીઓ પણ માતાજીની ભક્તિમાં રંગાયા છે. આબુમાં રીંછ માતાજીનું ભક્ત બન્યું. માઉન્ટ આબુમાં રીંછનું ઝુંડ માતાજીના દર્શન કરવા માટે આવતું હોય તેવો વિડીયો વાયરલ થયો. માઉન્ટ આબુના અર્બુદા માતાજીના મંદિરમાં આરતી સમયે રીંછ મંદિરમાં આવે છે. નવરાત્રીમાં ભક્તોની જેમ રીંછ પણ આરતી સમયે માની ભક્તિમાં લીન થાય છે. અર્બુદા મંદિરમાં સવાર સાંજ બંને ટાઈમની આરતીમાં રીંછોનું ઝુંડ નિત્યક્રમ મુજબ આવે છે. ત્યારબાદ આરતી પૂરી થયા બાદ રીંછ ફરી જંગલ તરફ જતા રહે છે. ત્યારે આ રીંછોને જોઈ લોકોમાં પણ કુતૂહલ સર્જાયું છે. નવસારીના વાંસદામાં ત્રણ લોકો પર હુમલો કરી લોહીનો તરસ્યો બનેલા બે દીપડા અંતે પાંજરે પુરાયા. વાંસદાના મોટી વાલજર ગામે છેલ્લા કેટલાક દિવસથી દીપડાએ ઉપાડો લીધો હતો. દસ દિવસમાં ત્રણ લોકો પર હુમલો કરતા દહેશત ફેલાઈ હતી. લોકો ઘરની બહાર ન નીકળી શકતા અને બહાર નીકળતા પણ ડરતા. વન વિભાગે પણ દીપડાને પકડવા માટે પાંજરા મૂક્યા, ત્યારે અંતે આદમખોર દસ દિવસ
આવક છે પણ.
મોરબીમાં રિક્ષા જોખમી સવારીનો વિડીયો વાયરલ. રિક્ષામાં કેપેસિટી કરતાં વધુ મુસાફરો ભરાયા હતા. વાયરલ વિડીયોને ન્યૂઝ એટીન નથી કરતું પુષ્ટિ.
માઉન્ટ આબુમાં રીંછના ટોળાનો વિડીયો થયો વાયરલ. અર્બુદા માતાજીના મંદિરમાં આરતી સમયે રીંછ મંદિર નજીક આવતા હોવાનું યાત્રિકોનું નિવેદન. રીંછને જોઈને લોકોએ વિડીયો શૂટ કરવા કરી પડાપડી. બિહારના ભાગલપુરમાં ગંગા નદીથી ધોવાણ યથાવત. કિનારા વિસ્તારમાં આવેલું મકાન ધરાશાયી થયું. પાકા મકાને નદીમાં જળસમાધિ લેતા સ્થાનિકોમાં ભયનો માહોલ. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. બિહારના મુઝફ્ફરપુરમાં ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટરથી પાણીમાં થઈ લેન્ડિંગ. ખામી સર્જાતા જવાનોએ પાણીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરી. એસડીઆરએફની ટીમે જવાનોનો આબાદ બચાવ કર્યો. વિડીયો થયો વાયરલ.
જૂનાગઢના માણાવદરમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી. સ્વામિનારાયણ મંદિરમાં ટોળકીએ ચોરીને અંજામ આપ્યો. મંદિરનું તાળું તોડી દાનપેટી ઉઠાવી જતા તસ્કરો સીસીટીવીમાં કેદ. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. જૂનાગઢના માણાવદરમાં ત્રાટક્યા તસ્કરો. એગ્રોની દુકાનમાં કરી ચોરી. રૂપિયા પંચાવન હજારની ચોરી કરી ટોળકી ફરાર. માણાવદર પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. મુંબઈમાં ચેમ્બુરની દુકાનમાં આગ ફાટી નીકળી. વિકરાળ આગમાં સાત લોકોનું ભડથું. ફાયર વિભાગની ટીમો પહોંચી ઘટના સ્થળે. ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ.
અમરેલીના સાવરકુંડલામાં સરદાર પટેલ સોસાયટીના રહેણાંક મકાનમાં ગટરના પાણી ભરાયા. નગરપાલિકાના પાપે સ્થાનિકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા. સમસ્યાને લઈને પાલિકાને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હોવાનો આરોપ.
આણંદના સીમારસડામાં ગામમાં રસ્તાને લઈને વિવાદ. ઇન્દિરા કોલોનીથી ગામને જોડતા રસ્તા પર ખેડૂતે જમીન પર માલિકીનો દાવો કર્યો. રસ્તા પર માટી નાખી રસ્તો બંધ કરી દેવાતા લોકો ત્રણ કિલોમીટરનો ફેરો કરવા મજબૂર, કાર્યવાહી કરવા માંગ. ગાંધીનગરમાં ફરી વળ્યું દાદાનું બુલડોઝર. ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ. અડાલજ ત્રિમંદિર સામે આવેલા તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. કડક કાર્યવાહીથી દબાણ કરનારાઓમાં ફફડાટ.
સુરતના જર્જરિત માન